દિવસે ને દિવસે અકસ્માતની સંખ્યામાં વધારો થતો જાય છે, ત્યારે VADODARA શહેરના ચકલી સર્કલ પાસે એક અકસ્માત સર્જાયો હતો, જ્યાં એક અકસ્માતમાં છ ગાડીઓને નુકસાન થવા પામ્યું છે.
VADODARA શહેરમાં વધુ ગતિથી વાહન હાંકતા કેટલાક વાહન ચાલકોની બેદરકારીના કારણે અવારનવાર અકસ્માતના બનાવો બની રહ્યા છે. ત્યારે કાલે સવારે રેસકોર્સ વિસ્તારમાં આવો જ એક બનાવ બનતા પાંચથી છ વાહનોને નુકસાન થયું હતું. રેસકોર્સ ચકલી સર્કલ પાસે બ્રિજ ઉતરતી વખતે સિગ્નલ હોવાથી વાહનો રોકાયા હતા. દરમિયાન પૂર ઝડપે ઘસી આવેલા લાલ રંગની કારે એક કારને પાછળથી અથાડી દેતા એક પછી એક ત્રણ કાર ભટકાઈ હતી. આ સાથે બે થી ત્રણ સ્કૂટરોને પણ નુકસાન થયું હતું, જેમાં એક ઇજાગ્રસ્તને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. બનાવને પગલે થોડીવાર માટે ટ્રાફિક જામ થઈ ગયો હતો અને પોલીસે વાહન વ્યવહાર રાબેતા મુજબ હાંક્યો હતો. આ અંગે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરાઈ છે. પ્રાથમિક વિગતો મુજબ અકસ્માત કરનાર કાર પંચર થતા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત થયો હતો.